ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને પ્રેમી સલામ. અમારી ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને એને શેર પણ કરજો. અત્યારે આપણે પ્રભુ પિતાના વચનો વાંચવા તરફ જઈ રહ્યા છે, તો પ્રભુ પિતા વચન પર પુષ્કળ આશીષ અને કૃપા આપે અને વાંચવા અને સમજવાનું પ્રભુ જ્ઞાન બુદ્ધિને ડહાપણથી ભરપૂર કરે. તો હવે આપણે પવિત્ર પુસ્તકમાંથી ગણના અને તેનો 10મો અધ્યાય વાંચવા જઈ રહ્યા છે. તો રમેશ વાંચશે.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક ગણના અને તેનો 10મો અધ્યાય, તેનું વાંચન આપણે કરવાના છીએ. અને Jehovah એ મૂસાને કહ્યું, તું પોતાને માટે રૂપાના બે રણશિંગડા બનાવ, તે ઘડતર કામના બનાવ, અને તું તેઓને લોકોને બોલાવવાના તથા છાવણીઓને ચાલી નીકળવાના કામમાં લે. અને તેઓ તે વગાડે ત્યારે સમગ્ર પ્રજા તારી પાસે મુલાકાત મંડપના દ્વાર પાસે એકઠી થાય. અને જો તેઓ એક જ વગાડે તો અધિપતિઓ એટલે ઇઝરાયેલના હજારોના મુખ્યો તારી પાસે એકઠા થાય. અને તમે ભયસૂચક રણશિંગડું વગાડો ત્યારે પૂર્વ બાજુએ પડેલી છાવણીઓ નીકળે. અને તમે બીજી વાર ભયસૂચક રણશિંગડું વગાડો ત્યારે દક્ષિણ બાજુએ પડેલી છાવણીઓ ચાલી નીકળે. છાવણીઓને ચાલી નીકળવાને માટે તેઓ ભયસૂચક રણશિંગડું વગાડે. પણ સભા બોલાવવાની હોય ત્યારે તમારે વગાડવું, પણ ભયસૂચક રણશિંગડું વગાડવું નહીં. અને હારૂનના દીકરા એટલે યાજકો રણશિંગડા વગાડે, અને તેઓ તમારી વંશ પરંપરા તમારે માટે સદાના વિધિરૂપ થાય. અને જ્યારે તમે પોતાના દેશમાં તમારા ઉપર જુલમ કરનાર શત્રુઓની સામે યુદ્ધ કરવા જાઓ ત્યારે ભયસૂચક રણશિંગડા વગાડો, અને Jehovah તમારા ઈશ્વરની હજુરમાં તમારું સ્મરણ કરવામાં આવશે ને તમે પોતાના શત્રુઓથી બચાવ પામશો. અને તમારા ઉત્સવને દિવસે ને તમારા ઠરાવેલા પર્વોએ ને તમારા માસોના આરંભમાં તમે તમારા દહનાર્પણો પર તથા તમારા શાંતાર્પણોના યજ્ઞો પર રણશિંગડા વગાડો, અને તેઓ તમારા ઈશ્વરની હજુરમાં તમારા માટે સ્મરણાર્થે થશે. હું Jehovah તમારો ઈશ્વર છું. અને બીજા વર્ષના બીજા માસને 20મે દિવસે એમ થયું કે કરારના મંડપ ઉપરથી મેઘ ઉપડ્યો, અને ઇઝરાયેલી લોકો સિનાઈના અરણ્યમાંથી પોતાની કૂચ પર ચાલી નીકળ્યા, અને પારાનના અરણ્યમાં મેઘ થોભ્યો. અને તેઓએ પ્રથમ મૂસાની હસ્તક અપાયેલી Jehovah ની આજ્ઞા પ્રમાણે પોતાની કૂચ કરી.
અને પહેલી યહૂદાના પુત્રોની છાવણીની ધજા પોતાના સૈન્ય પ્રમાણે ચાલી નીકળી. અને તેના સૈન્યનો ઉપરી આમીનાદાબનો દીકરો નાસોન હતો. અને ઈસાખારના પુત્રોના કુળના સૈન્યનો ઉપરી સુઆરનો દીકરો નથાનિયેલ હતો. અને ઝબૂલોનના પુત્રોના કુળના સૈન્યનો ઉપરી હેલોનનો દીકરો અલિયાબ હતો. અને મંડપ પાડવામાં આવ્યો એટલે ગેર્શોનના પુત્રો તથા મરારીના પુત્રો મંડપ ઉચકીને ચાલી નીકળ્યા. પછી રૂબેનની છાવણીની ધજા પોતાના સૈન્ય પ્રમાણે ચાલી નીકળી. અને તેના સૈન્યનો ઉપરી સદેઉરનો દીકરો અલીસૂર હતો. અને શિમયોનના પુત્રોના કુળના સૈન્યનો ઉપરી સુરીશાદાઈનો દીકરો સલુમીએલ હતો. અને ગાદના પુત્રોના કુળના સૈન્યનો ઉપરી દુએલનો દીકરો એલિયાસાફ હતો. પછી કહાતીઓ પવિત્ર સ્થાનને ઉચકીને ચાલ્યા. અને તેઓ જઈ પહોંચે તે પહેલા પેલા બીજાઓએ મંડપને ઊભો કર્યો. પછી એફ્રાઈમના પુત્રોની છાવણીની ધજા પોતાના સૈન્ય પ્રમાણે ચાલી નીકળી. અને તેના સૈન્ય પર આમીહૂદનો દીકરો અલીશામા હતો. અને મન્નાસાના પુત્રોના કુળના સૈન્યનો ઉપરી અને બિન્યામીનના પુત્રોના કુળના સૈન્યનો ઉપરી ગિદ્યોનીનો દીકરો અબીદાન હતો. પછી દાનના પુત્રોની છાવણીની ધજા તેમના સૈન્ય પ્રમાણે ચાલી નીકળી. સર્વ છાવણીઓના સૈન્યોમાં તે સૌથી પાછળ હતી. અને તેના સૈન્યનો ઉપરી અમીશાદાઈનો દીકરો અહીએઝેર હતો. અને આશેરના પુત્રોના કુળના સૈન્યનો ઉપરી ઓકરાનનો દીકરો પાગીએલ હતો. અને નપ્તાલીના પુત્રોના કુળના સૈન્યનો ઉપરી એનાનનો દીકરો અહીરા હતો. ઇઝરાયેલીના સૈન્યોની કૂચનો અનુક્રમ આ પ્રમાણે હતો. અને તેઓ ચાલી નીકળ્યા. અને મૂસાના સસરા મિદ્યાની દુએલના દીકરા હોબાબને મૂસાએ કહ્યું, જે ઠેકાણા સંબંધી Jehovah એ અમને કહ્યું તે હું તમને આપીશ, ત્યાં જવા માટે અમે કૂચ કરીએ છીએ. તું અમારી સાથે ચાલ ને અમે તારું ભલું કરીશું, કેમ કે Jehovah એ ઇઝરાયેલનું ભલું કરવાનું કહ્યું છે.
અને તેણે તેને કહ્યું, હું તો નહીં આવું, પણ હું મારા પોતાના દેશમાં ને મારા પોતાના સગાની પાસે જઈશ. અને તેણે તેને કહ્યું, કૃપા કરીને અમને મૂકીને ન જા, કેમ કે અરણ્યમાં અમારે કઈ રીતે છાવણી કરવી એ તું જાણે છે, ને તું અમારે માટે આંખોની ગરજ સારશે. અને જો તું અમારી સાથે આવીશ તો એમ થશે, હા એમ થશે કે Jehovah અમારું જે કંઈ ભલું કરશે તે અમે તારું કરીશું. અને તેઓએ Jehovah ના પર્વતથી 3 દિવસનો માર્ગ આપ્યો, અને એ 3 દિવસમાં Jehovah નો કરાર કોષ તેઓને માટે વિશ્રામસ્થાન શોધવા માટે તેઓની આગળ ચાલ્યો. અને દિવસે તેઓ છાવણીમાંથી ચાલી નીકળતા ત્યારે Jehovah નો મેઘ તેઓ ઉપર રહેતો અને કોષ ચાલી નીકળતો. ત્યારે એમ થતું કે મૂસા કહેતો, હે Jehovah, ઉઠો અને તમારા શત્રુઓને વિખેરી નાખો અને તમારા દ્વેષકો તમારી આગળથી નાસી જાય. અને જ્યારે તે થૂંકતો ત્યારે તે કહેતો, હે Jehovah, ઇઝરાયેલના કરોડો પાસે તમે પાછા આવો. પ્રભુ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજાને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે સવારથી અત્યાર સુધી તમે અમને સાચવો છો, સંભાળો છો પ્રભુ, અમારું રક્ષણ કરો છો પ્રભુ. એ શરણ માટે બાપ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અમારા જીવનોમાં તમે પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવી છે પ્રભુ. બાળકો અમને બાળકો આપ્યા છે પ્રભુ, એ સર્વને માટે બાપ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. બાળકો જ્યારે નાના છે ત્યારે બાળકોને પ્રભુ તમે જ્ઞાન, બુદ્ધિ, ડહાપણથી ભરો. બાળકો તમારા બાળકો બની એવું તમે વિશેષ થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે કરો અને એ દ્વારા ઘણા આત્મા પિતા તમારે ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે પ્રભુ, એ સર્વને તમે સાજાપણું આપજો. દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેરી, અનાથોનો નાથ તમે થજો. હા પ્રભુ પિતા, તમારા વચનો સત્ય છે અને તમારા વચનો પ્રભુ પિતા પૂરા થઈ રહ્યા છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, તમારા વચન મુજબ બાપ તમે ચોક્કસ એક દિવસ આવવાના છો પ્રભુ, પણ તમે ક્યારે આવશો પ્રભુ અમે જાણતા નથી. ત્યારે બાપ એ દિવસને મેં રાહ જોઈ રહી છે. ત્યારે બાપ તમે અમને તૈયાર કરો, અમારી મશાલો હોલવા ના જાય, અમારા દીવાનું તેલ ખૂટી ન જાય, એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો એવી તમારી પાસે મેં ખાસ પ્રાર્થના કરી છે. શૈતાન અને શૈતાનવાનાથી પ્રભુ તમે અમને દૂર રાખજો.
પ્રભુ પિતા, ઘણી બધી જગ્યાએ વરસાદ નથી, ઘણી બધી જગ્યાએ ઘણી બધી મુશ્કેલી છે, વાવાઝોડું છે, અગ્નિ છે પ્રભુ, ઘણું બધું છે. ત્યારે બાપ, અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ, જેમ તમે પવનને ધમકાવ્યો પ્રભુ, એમ આ બધું તમે ધમકાવો બાપ અને તમે શાંતિ સ્થાપો. એ તો અમે વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ. આ દેશના નેતાઓ માટે પણ માગીએ છીએ પ્રભુ કે તમારે જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણથી ભરો અને તે આ દેશને તમે આશીર્વાદિત કરો, એ તો પાસે ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ. અમારા અમેરિકા દેશને પણ પ્રભુ તમારે પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપો. આવનાર દિવસોમાં જ્યારે પ્રભુ પિતા ઇલેક્શન આવનાર છે, ત્યારે પ્રભુ એ ઇલેક્શનને પ્રભુ તમે આશીર્વાદિત કરો અને તમને પસંદ પડે એવું પાત્ર તમે આપો, એ તો અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણી બધી જગ્યાએ પ્રભુ પિતા તમારું નામ લેવાય છે, ત્યારે જગ્યાને પ્રભુ તમે આશીર્વાદિત કરો. જ્યાં જ્યાં તમારા બાળકોની સતાવણી થઈ રહી છે પ્રભુ, એ જગ્યાને પ્રભુ તમે સહાયની મદદ કરો. તમારા બાળકોને પ્રભુ તમે બચાવી લો. કોઈ પણ બાળક નષ્ટ ન જાય એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, અને એ લોકો તમારા બાળકો બની જાય એવું તમે થવા દેજો. અમે ફરીને મળીએ ત્યાં સુધી પ્રભુ તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ, ગુના, અપરાધની ક્ષમા માગતા જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમીન, આમીન. God bless you.